સામે આવી ગયું એ નાગેશ્વર મહાદેવનું મંદિર, દિનેશભાઈ.
હા.
જે આ મૂર્તિ છે ને, આજે ગુલશન કુમારે બનાવેલી, એમની યાદમાં.
T series.
T Shri Gulshan Kumar, આ મૂર્તિ એમને બનાવેલી છે. હા, લ્યો. તો દેખાય. દિનેશભાઈ, આનો માહોલ કેવો છે બાકી? એકદમ મસ્ત. આ બાજુ પાણી વાણી ભર્યા અને કેમ હરિયાળી. આપણે પૂગી ગયા હે nageshwar, નાગેશ વન. અને હવે કરશું આપણે નાગેશ્વર મહાદેવના દર્શન. કેમ?
જે મૂર્તિનો નજારો સામે દેખાઈ રહ્યો છે, નાગેશ્વર મહાદેવ, હર હર મહાદેવ. શ્રાવણ મહિનાની અંદર અહીંનું બહુ મહત્વ છે મોટું. કેને બનાવેલી છે ભાઈ મૂર્તિ?
ગુલશન કુમાર.
ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા એવા ગુલશન કુમાર, એની યાદ.
હા, એને જીવતા એમણે બનાવી છે.
એમને પોતાએ બનાવેલી છે આ મૂર્તિ.
ચાલો ને દિનેશભાઈ, તમને મજા આવી જાય મહાદેવની મૂર્તિના દર્શન કરીને. એક નંબર બનાવેલી છે. હર હર મહાદેવ. થાકી ગયા હો? કેમ બનાવી છે જોઈ લ્યો. આજે અહીંયા ઓલી પબ્લિક એવડી આવે. હા, પાછો અહીંનો માહોલ શું છે કે મસ્ત માહોલ, મજા આવે એમ.
બધું શાંત છે.
હા.
આ મંદિરની અંદર જવાનો ગેટ છે ને આપણે જવું છે મૂર્તિના દર્શને. એક નંબર મૂર્તિ બનાવેલી છે, એની ઊંચાઈ જો કાંઈ ઘટે નહીં એવી. મસ્ત બનાવેલી છે. વાછડી નહીં હાલવા દેતી.
હા, કઈ.
કેમ પબ્લિક અહીંયા મજા આવે કેમ? એક નંબર રસ્તો સારો છે.
वो गया दर्शन करने।
કેમ બનાવીએ દિનેશભાઈ? એક નંબર હો ભાઈ. તો ભોલેનાથ નો નાદ ચાલી રહ્યો છે અને બધા માણસો છે ને દર્શન આવી રહ્યા છે. જય ભોલે. બોલે. હર હર ભોલે.
ભાઈ, મંદિરમાં અંદર દર્શન કરવા જવું છે તો મોબાઈલ
હા, હવે એલાઉડ નથી.
એલાઉડ નથી, તો મોબાઈલ રાખી અને આપણે જવું જોઈએ,
હમ હમ હમ
બરાબર? તો મોબાઈલને લોકરમાં રાખી દઈએ અને પછી દર્શન કરીએ અંદર, બરાબર ને?
હા, અને પછી હા, દેવના દર્શન કરવા પડશે.
અહીંયા આવ્યા. હર હર મહાદેવ,
હર હર મહાદેવ.
બમ બમ બોલે. આ નાગેશ્વર મહાદેવનું મંદિર અને સામે જો ગુલશન કુંવરે બનાવેલી મૂર્તિ. એની ઊંચાઈ અંદાજે કેટલી હશે દિનેશભાઈ? મહાદેવની મૂર્તિ બનાવેલી છે, એની ઊંચાઈ કેટલી છે અંદાજે? 300 ફૂટ. તો મસ્ત મજાનું મંદિર બનેલું છે. અંદર નાગ અને નાગણીના જોટા છે. એવી માન્યતા છે કે કોઈ પણને અહીંયા જો કાંઈ પણ શ્રદ્ધાથી આસ્થાથી કાંઈ પણ માનતા રાખ્યું હોય તો એનો બેનો જોટો ચડાવવાનો, નાગ અને નાગણીનો હારે. એની શ્રદ્ધાથી માનતા કે આસ્થા હોય ને એવી કોઈ માનતા કરે તો શ્રદ્ધાથી બેનો જોટો ચડાવવાનો. સારું, જ્યાં પાછળની સાઈડમાં તળાવ આવેલું છે તો આપણે તળાવ બાજુ પણ જઈએ. અને આ મંદિરની બહારની સાઈડનું લોકેશન છે. આ બધા શ્રદ્ધાળુ nageshwar ભગવાનના દર્શન કરી અને જો બહાર આવે છે. અહીંયા તળાવ છે, મસ્ત મજાનું તળાવ છે. આ ઊંડું તો કેટલું હોય. મસ્ત મજાનું જો મહાદેવની મૂર્તિ છે, શંકર ભગવાન ને પાર્વતીજી અને સાથે ગણપતિ દાદા અને કાર્તિક. કેમ મસ્ત મજાનું પાણી ફરતી બાજુ પડી રહ્યું છે ડુંગરમાંથી.
કૈલાસ પર્વતમાંથી
હા, કૈલાસ પર્વત બનાવ્યો છે એમ.
મા પાર્વતી અને ભોળોનાથ બેઠા છે.
હા,
કાર્તિકેય અને ગણેશ એના ગોઠણ ઉપર બેહાડ્યા છે, ખોળામાં બેસાડ્યા છે.
એના ખોળામાં. અને મસ્ત મજાનું લોકેશન બનાવ્યું છે.
બીજા બે ત્રણ મંદિરો બને છે.
હા, બીજું પણ હજી બને છે મંદિરો.
ખડ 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 પાણી વહી રહ્યા છે. આ નજારો સાંજે તો કંઈક અલગ જ હશે. આમાં શું છે, એલઈડી ફિટ કરેલું છે, એટલે આ નજારો સાંજે કંઈક અલગ જ હશે.
ભલે બનાવશે તો એવું તો સારું જ બનશે.
અહીંયા કૈલાસ પર્વત ઉપર શંકર ભગવાન બિરાજમાન છે. સાઈડમાં નાગેશ્વર મહાદેવનું મંદિર છે અને અહીંયા સાઈડમાં ગુલશન કુમારે બનાવેલી મૂર્તિ સ્થાપિત છે. ગુલશન કુમારે બનાવેલી મૂર્તિ જબરજસ્ત છે અને આ નંદીઓ પણ નાગેશ્વર બાપાની ચરણમાં આવીને બેઠા છે. એણે પણ વિસામો લીધો છે અહીંયા. હર હર મહાદેવ. હાલો તો હવે મહાદેવના દર્શન કરી અને નીકળી જાય.
હર હર મહાદેવ,
હવે હર હર મહાદેવ બમ બમ બોલે.
હર હર મહાદેવ, બમ બમ બોલે.
આપણે ગોપી તળાવે તો આવી ગયા, પણ હજી આગળ તળાવ છે. માછલી માટે તો જો અમે આ લીધું છે માજી. હા,
ગોપીનાથ મંદિર છે.
આજે શું છે સ્પેશિયલ આપણે દ્વારકાધીશના દર્શન કરવાના હતા, મહાદેવના દર્શન કરવાના હતા અને હવે ગોપીનાથ મંદિર આવ્યા. ત્યાં ગોપી તળાવ છે, તો ગોપી તળાવે જાય અને
ગોપીનાથ મંદિરે જઈએ.
હા ન્યાય જવું હો ભાઈ. ત્યાં પ્રવેશ દ્વાર છે. ભક્તો જો બધા દર્શન કરી કરીને આવે.
પાણી પીવાનું.
ક્યાં? હા,
गोपीनाथ जी का मंदिर यहाँ द्वारका जी की यात्रा सफल कीजिए। यहाँ का मेन दर्शन है गोपीनाथ जी का मंदिर। बहुत पौराणिक पौराणिक चीज है, जहाँ पे कृष्ण की 16,108 गोपियों को तालाब में मोक्ष मिला और वही गोपीनाथ जी का पौराणिक मंदिर का दर्शन कीजिए और आपकी द्वारका जी की यात्रा सफल कीजिए। जय द्वारकाधीश, जय द्वारकाधीश। यहाँ पे 5000 साल पुराना गोपी प्रेम पूर्वक दर्शन कीजिए और आपकी द्वारका जी की यात्रा सफल कीजिए। यहाँ का मेन दर्शन कृष्ण की 16,108 गोपियों
અરે પણ યાર,
और आपकी द्वारका जी की यात्रा सफल कीजिए।
અરે યાર, પણ કઈ ઘટે નહીં.
यहाँ का मेन दर्शन है गोपीनाथ जी का मंदिर।
આહા, ખાવું છે?
बहुत पौराणिक पौराणिक चीज है, जहाँ पे कृष्ण की 16,108 गोपियों को तालाब में मोक्ष मिला और वही गोपीनाथ जी का पौराणिक मंदिर का दर्शन कीजिए और आपकी द्वारका जी की यात्रा सफल कीजिए।
ચક્કા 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 ચક્કા. ચાલ ચાલ, પકડી લે.
जय द्वारकाधीश, जय द्वारकाधीश। यहाँ पे 5000 साल पुराना गोपी तालाब, ये गोपी तालाब के अंदर आने वाला परिपूर्ण होता है।
ચલો,
तो यहाँ का जो ओरिजिनल 5000 साल पुराना गोपीनाथ जी का मंदिर यहाँ पे है।
इधर आजा। चल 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 चल, दौड़ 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 दौड़।
तो आइए यहाँ पे गोपीनाथ जी का प्रेम पूर्वक दर्शन कीजिए और आपकी द्वारका जी की यात्रा सफल कीजिए।
अरे
खाता नहीं ने फोटो નાખતા નહીં ખાતા પૌવા.
नहीं खाता,
હા, તો વેચવા, હા, તો વેચાઈ
हाँ नहीं खाता इसको, इसका स्वाद नहीं मालूम है।
એને
क्यों नहीं खाता? इधर लो ना इसको, ये मच्छी वाले को
ગયો. લોટ લોટનો એ નાખો છો, જુઓ છો, ખટ નહીં થઈ જાય.
ભૂખા નથી, આ ધરાઈ ગયા.
नहीं खाता। तुम खिलाओ था दिनेश भाई, आपके हाथ से
જો, હું બે બે ફેંકલા ખાઈ જી, હું બે બે ફેંકલા એ ખાઈ જી ગોટ ગોટિયા.
है। आपका खिलाया खा गई?
ખાય છે.
नहीं खाता, खाता नहीं है। उसने खा के रहे हैं सभी लोग।
આઈ આમ મૂછવાલી,
ओ तो मुछ वाली बड़ी वाली है।
મૂછવાળી હો કઈ હશે અને હમણાં આવશે પેલી. હા, એ
આગળ પૂરું
એટલી બધી માછલીઓ નહીં પણ અહીંયા એક જો ખાય છે, જો જો ખાય છે,
वाह, खाई तो छे हो भाई,
જો ખાય છે, ખાય છે, ખાય છે.
કરે ને.
હા, એક મછલી એટલી જોતી જાય.
बहुत मच्छी है।
मछली आटा खाती है और ये ढेंगरा ખાતી है। ચાલો દિનેશભાઈ, ભાગીએ હવે. હવે નાસ્તો પાણી કંઈક કરીએ.
આ નાસ્તાની દુકાનો ફેરવી નાખો બીજી
છાસ. જો નાસ્તાની દુકાનો આવી ગઈ ને, હવે કંઈક નાસ્તો પાણી કરીએ, બરોબર ને?
જેવું.
ગોપી તળાવમાં ઘટી કેમ હરિયાળી ભાઈ ભાઈ, મોજે મોજ હો ભાઈ. ગોપી તળાવથી ભાગ્યા છે હવે. હા દિનેશભાઈ, એટલે હવે રૂટ ફેરવીને આપણે ગોપી તળાવથી સીધા હવે ભાટિયા થઈને નીકળી જાઉં, બરોબર ને? કેમ બાકી એક નંબર હો ભાઈ, પાણી તો જો.
અરે એ કાયદેસર હાલે છે, મને અરીસામાં દેખાય.
હા, જાજુ પાણી. બહુ વરસાદ હોય તો અહીંથી ગાડી પણ ન નીકળ્યો કે ના દિનેશભાઈ? ભયંકર પાણી. આ મને એમ લાગે કે તળાવ લાગે કે ના?
દરિયા કાંઠો છે ભાઈ,
દરિયા કાંઠો હે,
તો બીજું પાણી દરિયો બે ભેગું થઈ ગયું જો.
દરિયા કાંઠો નહીં, દરિયો તો ઓલી બાજુ છે. એ ઓલું આગળ દેખાય ગામ છે. આપણે બેટ દ્વારકા ગયા હોત ને તો બધું દેખાય.
આ બાજુ આવું લઈ ગયા ઘેર જેવું, ઘેરના વીડિયો જેવું થાય.
હા યાર, એક નંબર પાણી. પાણી તો જો કાંઈ ઘટે નહીં એમ. અને બે બાજુ એટલું પાણી છે આ સાઈડમાં. વરસાદ એની મેર થઈ ગઈ હતી આજે,
લેર થઈ ગઈ.
આપણે લેર થઈ ગઈ
દ્વારકાધીશની મેર થઈ તો આપણે લેર થઈ. હા ભાઈ.
અમને.